સુરતમાં આપઘાત રોકવા પાલિકાની પહેલ. કાપોદ્રા તાપી બ્રિજ પર લોકો તાપીમાં છલાંગ લગાવી આપઘાત કરે છે. એક સમયે કાપોદ્રા તાપી બ્રિજ સુસાઇડ પોઇન્ટ તરીકે જાણીતો બન્યો હતો. પાલિકાએ આપઘાત રોકવા લોખંડની રેલિંગ બનાવી હતી. લોખંડની રેલિંગ હોવા છતાં પણ લોકો રેલિંગ કૂદી તાપીમાં ભૂસકો મારતા હતા. આખરે લોખંડની રેલિંગ ફરતે તાર ફેન્સિંગ કરાઈ. આપઘાત રોકવા માટે પાલિકા તાપીના લગભગ દરેક બ્રિજમાં તાર ફેન્સિંગ કરાશે.